પ્રશ્ન નંબર એક. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા થયો? અ દિલ્હી, બી પંજાબ, સી અસમ, ડી ચંદીગઢ. સાચો જવાબ છે બી પંજાબ. પ્રશ્ન નંબર બે. ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવનાર કોણ હતો? અ જિયાઉદ્દીન બરની, બી અમીર ખુસરો, સી ખાફી ખાન, ડી અબુલ ફઝલ. સાચો જવાબ છે બી અમીર ખુસરો. પ્રશ્ન નંબર ત્રણ. મુમતાજ મહલનું સાચું નામ શું હતું? અ બેગમ બાનો, બી મુમતાજ બાનો, સી રજિયા, ડી અરજુમંદ બાનો. સાચો જવાબ છે ડી અરજુમંદ બાનો. પ્રશ્ન નંબર ચાર. શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? અ ત્રેવીસ, બી ત્રીસ, સી ચોવીસ, ડી એકવીસ. સાચો જવાબ છે ડી એકવીસ. પ્રશ્ન નંબર પાંચ. મુઘલકાળના અંતભાગમાં ખૂબ જ પ્રસિદ્ધ થયેલા ઉર્દુ શાયર વલી ગુજરાતી કયા શહેરના હતા? અ Ahmedabad, B Surat, C Bhuj, D Vadodara. સાચો જવાબ છે અ અમદાવાદ. પ્રશ્ન નંબર છ. રાજ્યમાં કટોકટી જાહેર કરવાની સત્તા કોની પાસે હોય છે? અ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી ગવર્નર, ડી સંસદ. સાચો જવાબ છે બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર સાત. ગુજરાતમાં નેનો કાર બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? અ Ankleshwar, B Palanpur, C Sanand, D Mithapur.
સાચો જવાબ છે સી સાણંદ. પ્રશ્ન નંબર આઠ. હલ્દીઘાટના યુદ્ધમાં મેવાડની સેનાનું નેતૃત્વ કોણે કર્યું હતું? અ મહારાણા પ્રતાપ, બી હકીમ ખાં સુરી, સી ભીમા શાહ, ડી બિંદાના ઝાલામાન. સાચો જવાબ છે અ મહારાણા પ્રતાપ. પ્રશ્ન નંબર નવ. કાળુ રાજુના પાત્રો કઈ નવલકથાના પાત્રો છે? અ માનવીની ભવાઈ, બી વળામણા, સી મળેલો જીવ, ડી ગુજરાતનો નાથ. સાચો જવાબ છે અ માનવીની ભવાઈ. પ્રશ્ન નંબર દસ. તાપી નદી કોને મળે છે? અ નર્મદા નદીને, બી બંગાળાની ખાડીને, સી ખંભાતના અખાતને, ડી ગંગા નદીને. સાચો જવાબ છે સી ખંભાતના અખાતને. પ્રશ્ન નંબર અગિયાર. ઐતિહાસિક કૃતિ આઈને અકબરીના લેખક કોણ? અ અમીર ખુશરો, બી અકબર, સી ફિરોજ શાહ, ડી અબુલ ફજલ. સાચો જવાબ છે ડી અબુલ ફજલ. પ્રશ્ન નંબર બાર. રાફેલ નડાલ કઈ રમત સાથે સંકળાયેલ છે? અ chess, B hockey, C tennis, D golf. સાચો જવાબ છે સી ટેનિસ. પ્રશ્ન નંબર તેર. ઢાઈ દિન કા ઝોપડા ઇમારત કોને બનાવી છે? અ ફિરોજ તુઘલક, બી અલાઉદ્દીન ખિલજી, સી ઇલ્તુત્મિશ, ડી કુતુબુદ્દીન ઐબક. સાચો જવાબ છે ડી કુતુબુદ્દીન ઐબક. પ્રશ્ન નંબર ચૌદ. ટીપુ સુલતાન કયાનો શાસક હતો? અ Bardoli, B Mysore, C Chandrapur, D Delhi.
સાચો જવાબ છે બી મૈસૂર. પ્રશ્ન નંબર પંદર. યમુના નદી કોને મળે છે? અ ગંગા નદીને, બી અરબ સાગરને, સી ચિનાબ નદીને, ડી બંગાળાની ખાડીને. સાચો જવાબ છે અ ગંગા નદીને. પ્રશ્ન નંબર સોળ. સૌથી વધુ પ્રોટીન કયા કઠોળમાં હોય છે? અ ચણામાં, બી અડદમાં, સી વાલમાં, ડી મગમાં. સાચો જવાબ છે ડી મગમાં. પ્રશ્ન નંબર સત્તર. રોજ સવારે કઈ શાકભાજી ખાવાથી વાળ સફેદ થતા નથી? અ બટેકા, બી ટમેટા, સી ગુવાર, ડી ડુંગળી. સાચો જવાબ છે બી ટમેટા. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.